VADODARAના હરણી ખાતે આવેલા એરપોર્ટને ફરી એક વખત બોમ્બથી ઉડાવવાની ધમકીભર્યો મેલ મળ્યો છે, જેને કારણે પોલીસ દોડતી થઈ હતી.
મળતી માહિતી અનુસાર ચોથી ઓક્ટોબરના રોજ હરણી એરપોર્ટ ઓથોરિટી પાસેની સીઆઈએસએફના આઈડી પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મેલ કર્યો હતો, જેમાં એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ અફરાતફરી મચી ગઈ હતી. આ અંગે ઉચ્ચ અધિકારી સહિત હરણી પોલીસ અને એરપોર્ટ ઓથોરિટીને જાણ કરી હતી. આ ઘટનાની માહિતી મળતા ઉચ્ચ અધિકારીઓ પણ એરપોર્ટ પહોંચી ગયા હતા અને બોમ્બ સ્ક્વોડ અને સ્નિફર ડોગ દ્વારા ટર્મિનલ સહિતના વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું. જોકે કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી.
ગઈકાલે બપોરે અગિયાર વાગ્યાના અરસામાં સીઆઈએસએફ કંટ્રોલ છે તેને એક મેલ મળેલો, જે ઓપન કરતા જાણવા મળે કે બૂમ અને બેંગ બાબતનો ધમકીભર્યો મેલ હતો અને તે લગભગ ઇન્ડિયાના તમામ એરપોર્ટને મળેલો હતો. આ બાબતે જાણ થતાં તાત્કાલિક પોલીસ અને સીઆઈએસએફની ટીમ દ્વારા ઇનર અને આઉટર ચેકિંગ કરવામાં આવ્યું. બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા તાત્કાલિક ઉપરી અધિકારીઓ દ્વારા જે એરપોર્ટ ઓથોરિટી છે તેના દ્વારા મિટિંગ બોલાવવામાં આવી, તેમાં એસઓજી, ડીસીબી, ડીસીપી સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે તેમાં સેન્ટ્રલ આઈબી અને લોકલ આઈબી પણ જોડાયેલી હતી અને આખરે આ બાબતે જે મેલ આવ્યો છે એ બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં બીએનએસ પાંચસો ને એકાવન મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હા, એ અનનોન છે, મતલબ એ બાબતે તપાસ શરૂ છે. સીપી સાહેબે આની ગંભીરતાને ધ્યાને લઈ અને ક્રાઇમ બ્રાન્ચ એટલે કે સાયબર ક્રાઇમને આ ગુનાની તપાસ ડેપ્યુટ કરેલી છે. હવે વીપીએન અથવા તો ઈમેલ જે કાંઈ છે એ ક્યાંથી છે એ બાબતની અપડેટ લેવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે.
બિલકુલ, આ અગાઉ પણ એક વખત VADODARA એરપોર્ટને આ જ પ્રકારની ધમકી મળી ચૂકી હતી.
હા, બે મહિના પહેલા પણ આવો મેળ્યો હતો, પણ આ પ્રોક્સી વીપીએન છે અથવા તો જે આઈપી એડ્રેસ છે એ મુજબ એને ધ્યાને લઈ અને એનો ઉપયોગ કરીને મેલ કરવામાં આવેલ છે, એટલે અહીંયા ઇન્ડિયામાં આઈડેન્ટિફાઈ નથી થતું. આના ડેટા કન્સર્ન સર્વર પાસેથી માગવા માટે કાર્ય. આમાં એવું લખ્યું છે કે એક દેશને અમે ટકરાયેલા છે અને મેં એકલાએ ટક્કર લીધી છે, બૂમ અને બેંગ પ્રકારનું મતલબ થ્રેટ બાબતનો મેલ મળેલો છે. ગંભીરતા તો ડિપાર્ટમેન્ટ છે સો ટકા ખૂબ રીતે લઈ રહી છે. સાથે સાથે ચેકિંગ ફ્રિસ્કિંગ છે એ એરપોર્ટ ઓથોરિટી સાથે સાથે સિટીમાં પણ આ બાબતે જરૂરી કાર્ય. ઓલરેડી સુરક્ષા તો પૂર્ણ છે, પણ છતાં જે બીડીડીએસ છે તો એને ઓલ્ટરનેટિવ ત્યાં કાર્યરત કરવામાં આવે છે. જ્યારે પણ આવું થાય છે ત્યારે ફનલ એરિયા છે, ઇન્ટર આઉટર સિક્યુરિટી છે, તમામને ચેક કરી અને અમારી પોલીસ દ્વારા બીડીડીએસ છે, એસઓજી છે, ડીસીબી છે અને આઈબી છે, સ્ટેટ આઈબી અને સેન્ટ્રલ આઈબી તમામ સંયુક્ત રીતે આમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.